પ્રમુખ સ્વામી મહારાજ માટે હું નક્કી જ નથી કરી શક્યો કે એમને કઈ વસ્તુ વધારે ભાવે છે. આપણે જોજો, આ ચાતુર્માસ છૂટશે ને એટલે રીંગણાવાળી ચાલુ થશે, એટલે રીંગણા આડા સુધારશે ને ઊભા ને ભરેલા ને ભરથું કરશે ને પછી ચારે ટાઈમ ચાલુ થશે, હવાર બપોર હાંજ. એકવાર અમે ગોંડલ ગયા હતા અને ગોંડલની અંદર દિવાળીના દિવસે, અન્નકૂટના, એટલે અન્નકૂટના આગલા દિવસે, અને ચોકામાં જમવા ગયા તે નોટિસ બોર્ડ ઉપર રીંગણું લગાવ્યું હતું અને ત્યાં એક ચિઠ્ઠી મારતી કે આવતીકાલથી તારી વાત છે. સમજાયું? એટલે હવાર બપોર હાંજ એ ચાલુ થાય. આપણને છે ને ઘણીવાર એકની એક વસ્તુ મળે ને મજા નથી આવતી, ચેન્જ જોઈએ. મહંત સ્વામી મહારાજને જ્ઞાન વત્સલ સ્વામી કીધું કે સ્વામી તમારું જબરજસ્ત તંત્ર કહેવાય, એની એ જ વસ્તુ ખાઓ પછી એની જ સિક્વન્સમાં ખાવાની. હવે આ તો કેવું અઘરું છે, અને વર્ષોથી પાછું એનું એ. મહંત સ્વામી મહારાજ વર્ષો પહેલા 70% જમવામાં મગ લેતા હતા. લગભગ છેલ્લા 15 વર્ષથી બાપા એવું બોલ્યા છે કે સ્વામી કે 15 વર્ષથી મારા જમવામાં ચેન્જ થયો, એટલે આ પરવર ને ગાજર ને બધું ખાય, પણ બધું મોડું. વિવેક સાગર સ્વામી કે એકવાર મહંત સ્વામી મને પ્રસાદ આપ્યો, મેં પરવર ખાધું તો ધર્મોકોલ ખાતા એવું લાગ્યું. ત્યારથી નક્કી કર્યું કે આવું પ્રસાદ જ નહીં લેવાનો. તો આવું આવું જમે, સિક્વન્સમાં જ જમવાનું અને એનું જ જમવાનું પાછું. તો મહંત સ્વામી મહારાજ કે અમારે તો બધું ચાલે. પછી મહંત સ્વામી ધીમે રહીને એવું બોલ્યા કે અમે પેટને પૂછીને જમીએ છીએ, જીભને પૂછીને જમતા નથી. પછી મહંત સ્વામી કે જીભને પૂછીને જમીએ તો અંદર ભર ભર જ કરે કે નકરું, એટલે અમે પેટને પૂછીને જમીએ છીએ. તો આ નિસ્વાદીપણાનું લક્ષણ છે. હવે એમને સ્વાદમાં ખબર નથી પડતી એવું નથી, એમને મોડું ભાવે છે. બાપાને એકવાર સાલમ પાક આપ્યો અહીંયા રાજકોટમાં જ વિવેક સાગર સ્વામી, અને મહંત સ્વામી મહારાજે ખાધો અને પછી ટુકડો ખાધો ને બાપાએ વિવેક સાગર સાહેબ પૂછ્યું, સ્વામી તમને ખબર છે આ સાલમ પાક છે? તો મહંત સ્વામી મહારાજ આમ જમતા જમતા કે મહંત સ્વામી ધીમે ધીમે બોલ્યા, કોઈ દાડો ખાધો હોય તો ખબર હોય ને કે. એ કે જિંદગીમાં કોઈ આ પહેલી વાર ખાધો. તો પછી કે કેવો ટેસ્ટ લાગ્યો? એ કે બહુ કઈ ખબર ના પડી. પછી પાછી વાતચીત નીકળીને તો પૂછ્યું કે આ સાલમ પાક બને છે એમાં? તો સાંઈ બાપાએ આખું વર્ણન કર્યું કે આમ પંજા જેવો એનો છોડ આવે છે અને એની વનસ્પતિમાંથી આખો સાલમ પાક બનાવવામાં આવે. આવી વાત આખી બાપાએ કરી, આખો પ્રસંગ છપાયેલો છે રિપોર્ટની અંદર. પણ આટલી ખબર પડતી હોય તો ટેસ્ટમાં ખબર ના પડે? તો બધી જ ખબર પડે છે. બાપા એકવાર પ્રમુખ સ્વામી મહારાજ જમતા હતા, અમૃત પાક આવ્યો અને સ્વામી બાપા થાળમાં તો બાપાએ સેજ ચાખ્યો ને પછી એકદમ અચાનક જ પેલા પ્રભુ સ્વામી સાંકરી વાળા, સ્વામી કે લે ચાખો તો, કારણ કે રસોડામાં નિશાન. સ્વામી કે આમાં કઈ જુદું લાગે છે? એટલે સેજ ચાખ્યો. એ કે ના ના બાપા બધું બરાબર જ છે. ત્યાગ સ્વરૂપ સ્વામી આયા, એ અમદાવાદના ભંડારી, તેને ખવડાવ્યું. સ્વામી કે આ તમે ચાખો તો, એમને આપ્યું. કૃષ્ણ વલ્લભ સ્વામી કહ્યું તું ચાખતો, એને ચાખ્યો. કોઈ આ બધા રસોડામાં વર્ષોથી નિષ્ણાત, પણ ખબર જ ના પડી કે આમાં ગડબડ શું છે. પછી પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા, સ્વામી કે વાપરેલું ઘી આની અંદર વાપર્યું છે ને પાછું, એટલા માટે સ્મેલ મારે છે. હવે સ્વાદમાં ઘણીવાર જોજો આપણે છે ને ખાઈએ છે પણ ખાધાની ખબર નથી પડતી. જમતા હોઈએ ને અને કોઈ પૂછે દાળ કેવી છે, કે ઉભા રહો, બે વાટકા તો ઓલરેડી ઉલાળી ગયા હોય, તો એ કે ઉભા રહો, ચાખી લો. ખાઈએ છે. અમુકને છે ને જો ક્વોલિટીથી કઈ મતલબ જ નથી, ક્વોન્ટિટી જોઈએ, ભરી લેવાનું સીધું, થાળીઓ ભરવાની, એનાથી કઈ ખબર ના પડે. આપણે બધા છે ને સ્વાદની અંદર રાચીએ છીએ ને તોય આપણને પૂર્ણ સ્વાદની ખબર નથી પડતી. એમને બધી સ્વાદની ખબર પડે છે, પણ ક્યારેય કોઈ ફરિયાદ નથી કારણ કાર્ડિફ શહેરની અંદર પ્રમુખ સ્વામી ફરિયાદ કરવાની, ગરમ કરવાનું હતું અને ઠાકોરજીનો થાળ કરવાનો, એટલે પૂજારી સંત ભંડારી સંત થોડા વહેલા નીકળી ગયા. હવે રસ્તામાં ગાડીમાં પંચર પડ્યું અને પહોંચ્યા ત્યારે બાપાની ગાડી એમની ગાડી બે સાથે થઈ ગઈ. એટલે કઢી બનાવવાની બાકી હતી. તાત્કાલિક રસોડામાં ગયા, ફ્રીજ ખોલ્યું, બે સિમિલર તપેલી હતી, એક તપેલી કાઢી એની અંદરથી નાખ્યું, અંદર ચણાના લોટને વલોવી નાખ્યું અને તજ ઘીનો વઘાર કર્યો અને છમકારો બોલાવ્યો. સ્ટ્રોંગ સ્મેલ આવી ને એટલે એમને એવું લાગ્યું કે આજે ઉતાવળમાં કઢી બહુ સારી બની ગઈ લાગે છે. એટલે એક બાજુ ઠાકોરજીએ થાળ ચાલુ કર્યો, બીજી બાજુ બાપા માટે રસોઈ લઈને ગયા. અને સ્વામી જમવા માટે બેઠા ને તે શરૂઆત કઢીથી કરાઈ કે આજે સારી બની છે તો બે ચમચી નાખીએ. અને સ્વામી બાપાની રીત કેવી કે કોઈ પણ રસોઈ પત્તરમાં આવે એટલે કે બોલ્યા વગર જમી જાય, એટલે સીધી બે ચમચી જમી ગયા. અને પછી એમને એવું લાગ્યું કે તરત ખાઈ ગયા એટલે સારી બની લાગે છે, તો વચ્ચે આપી, પછી ખીચડીમાં આખો વાટકો ઠાલવી દીધો, હલાઈ બાપા જમવા માંડ્યા. અને જમવાનું પૂરું થયું, બધા સંતો જમવા માટે બેઠા. વિવેક સાગર સાંઈ જમવા આવ્યા, તે પ્રબોધજીવન સાંઈ કે આજે બહુ સારી કઢી બની, તમે કઢી ચાખજો. અને કઢી ચાખી તે થૂથું કરતા બધા ઊભા થઈ ગયા. ખબર પડી, ફ્રીજ ખોલી જો તો બે સિમિલર તપેલી હતી, એકમાં મલાઈ હતી અને એકમાં દહીં હતું. તે દહીંની બદલે મલાઈની તપેલી કાઢી અને મલાઈવાળી કઢી બનાવી, તો એટલી સ્ટ્રોંગ સ્મેલ આવતી હતી ને, અને આમને એમ કે બહુ સારી કઢી બની છે. તે બાપાને ત્યાં આગળ દંડવત કર્યા, માફી માંગી કે સ્વામી મારી ભૂલ થઈ ગઈ, તમારે મને કહેવું તો જોઈએ કે કઢી સારી નથી. મને એમ કે બહુ તમને ભાઈ, એટલે મેં તો આખો વાટકો ઠાલવી દીધો. પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા, સ્વામી કે પ્રબોધ ત્યાં હરિકૃષ્ણ મહારાજને થાળ ધરાયો તો ઠાકોરજી બોલ્યા કે આ કડવી છે, ખાટી છે, ખારી કઢી છે? તો કે ના. સ્વામી કે જે ખાય એને ખબર પડે, આપણે શા માટે બોલવું જોઈએ? તો કેટલું નિસ્વાદી વર્તમાન હશે એમના જીવનની અંદર. કડવી કાકડીના દૂધીના થેપલા, કડવી દૂધીના થેપલા જમી ગયા છે, કડવી કાકડી જમી ગયા છે. મહંત સ્વામી મહારાજ એકવાર જમતા હતા ગોંડલની અંદર અને પરવર જમતા હતા બાપા, તો કડવું આવી ગયું એવું સેવકને લાગ્યું. તો બાપા ઓલરેડી 3 પરવર જમી ગયા હતા. તો પેલા મુનિ ચિંતનને જમાડ્યું કે લ્યો તમે ચાખો ને, કડવું લાગે છે. તેમણે કીધું હા ભાઈ ભયંકર કડવું છે. તો બાપાને કીધું સ્વામી કીધું કેમ નહીં? સ્વામી કે પહેલું ખાધું ત્યારે મને એવો વિચાર આવ્યો કે બીજું કદાચ સારું હશે, તે બીજું લીધું તો એ કડવું. સ્વામી કે કદાચ ત્રીજું સારું હશે, તે ત્રીજું કડવું હતું. બધા સેવક કે બાપા કહેવું તો જોઈએ. સ્વામી કે એમાં કહેવાનું શું, ખાઈ ગયા હવે કઈ ખબર નથી. તો આટલી કક્ષા સુધી એમના જીવનની અંદર લેશ માત્ર કોઈ પ્રકારનો સ્વાદ એ આપણને જોવા મળતો નથી. તો આજની તારીખે ટેમ્પો રિક્ષા ચલાવે છે. બાકી ઘણીવાર કોઈ ધારાસભ્ય કે કોઈ કોર્પોરેટર રહ્યા હોય તો ભાણિયા ભત્રીજા કેટલાય સુખી થઈ જાય.
પ્રમુખ સ્વામીમાં આટલી મોટી સંસ્થાના ધણી હતા, પણ લેશ માત્ર ક્યારે વિચાર નથી આવ્યો. બાપાને કીધું ચાણસદમાં પ્રતિષ્ઠા તમે આવો. બાપા કે મારે અવાય નહીં. 2007નું વર્ષ હતું, મોટી ઉંમર હતી, જઈ શક્યા હોત. એમને કોઈ ક્યારે એમને કોઈ બાદ નડવાનો નહોતો, પણ લેશ માત્ર ક્યારે એકવાર ચાણસદનો ત્યાગ કર્યો પછી ચાણસદની અંદર એમને પગ સુદ્ધા મૂક્યો નથી. આ એમના જીવનનું નિસ્નેહી વર્તમાન આપણને દેખાય છે. ડોક્ટર વિવેક સાગર સ્વામી એકવાર મહંત સ્વામી મહારાજને પૂછ્યું કે તમારા બચુભાઈ એ તમારા નાના ભાઈ કે મોટા ભાઈ? તો મહંત સાહેબ કે મોટા ભાઈ. તો પછી વિવેક સાગર સાહેબ તપાસ કરી તો ખબર પડી કે એમના નાના ભાઈ હતા. તો મહંત સ્વામી મહારાજને વિવેક સાગર સ્વામી પૂછ્યું કે તમને યાદ નથી? બાપા કે હવે કેટલા વર્ષો થઈ ગયા, હવે હું યાદ હોય નાના કે મોટા? હવે નાના કે મોટા ખબર ના હોય, પણ એમને કીધું કે તમારા નાના ભાઈ થાય, મોટા ભાઈ ના થાય. તો મહંત સ્વામી મહારાજ એકદમ હસવા માંડ્યા કે અમારું બધું આવું જ હોય કે. તો એમને લેશ માત્ર કોઈ બાબતની અંદર ક્યારેય સ્નેહ ઉપજ્યો નથી. તો નિસ્નેહી વર્તમાનની અંદર એકતા અને નિર્માની વર્તમાનની અંદર તો આપણને દેખાય છે કે પ્રમુખ સ્વામી મહારાજે આડો આંખ વાળી દીધો. એમની હાથ જોડેલી મુદ્રા, મહંત સ્વામી મહારાજની હાથ જોડેલી મુદ્રા આપણને બધાને ગમે છે. બાર લોકની અંદર સત્તાધારી હોય, પદવાળો હોય, પ્રતિષ્ઠા વાળો હોય તો બે બટન ખુલ્લા રાખે એમ છાતી કાઢી ફરે. પણ પ્રમુખ સ્વામી મહારાજ કે મહંત સ્વામી મહારાજ હાથ જોડીને આખી દુનિયાને વશ વર્તાવે છે. આ મોટી વિશેષતા છે. એ નિર્માની વર્તમાનની અંદર એકતા છે. ક્યારે આટલી મોટી સંસ્થાની અંદર આત્મસ્વરૂપ સ્વામી એવું બોલ્યા કે પ્રમુખ સ્વામી મહારાજ માટે ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર કેટલા રેકોર્ડ સ્થપાયા છે. લંડનનું મંદિર બાંધ્યું, માસ્ટર બિલ્ડર 20 પ્રતિભાશાળી વ્યક્તિઓમાં પ્રમુખ સ્વામીનું નામ આવ્યું છે. લંડનનો અન્નકૂટ આવ્યો છે, દિલ્હીનું અક્ષરધામ આખું આવી ગયું, એમના કાર્ય, એમનું જીવન બધું આવી ગયું છે. પણ પ્રમુખ સ્વામી મહારાજ માટે એક એવોર્ડ હજી વધારે કોઈ લેવો હોય ને આ લોકોએ, તો એ લઈ શકે કે એમના જીવનકાળ દરમિયાન જેટલી વેરાયટીના હાર પહેરાયા છે ને અને જેટલા ફૂટના હાર પહેરાયા એ દુનિયામાં કોઈ નહીં પહેરાયા હોય. આપણને ખાલી એકવાર લગ્ન સમયે તમારા ઘરવાળા હાર પહેરાવે ને તો એ કાંટો આખી જિંદગી ઉતરતો નથી. અને પ્રમુખ સ્વામી મહારાજને પોતાની લાઈફના જેટલા વર્ષ થયા હોય એટલા લાંબા અને એટલી વેરાયટીના હાર, લીંબુના હાર હોય, થર્મોકોલના હાર હોય, ડ્રાય ફ્રૂટના હાર હોય. લંડનના મહિલા હરિભક્તોએ સાચા મોતીનો હાર બનાવ્યો હતો. ઉકાઈના બાળકો પેલા ધાણીનો હાર, મમરાના હાર બને. એક એક તલ ઉપર સ્વામિનારાયણ મંત્ર લખી, લાખ લાખ વાર મંત્ર લખી અને મહિલા હરિભક્તો હાર બનાવે. આપણને કલ્પનામાં ના આવે આ કેવી રીતે શક્ય બને. આટલી ભક્તિ કરે પણ મુખારવિંદની એક રેખા સુદ્ધા ના ફરકે, આ કેટલું જબરજસ્ત નિર્માની વર્તમાન હશે તો થાય. દિલ્હી અક્ષરધામના ઓપનિંગના આગલે અરે બીજે દિવસે પ્રમુખ સ્વામી મહારાજને આ સંયોજન સમિતિની ટીમના સંતો બાપા રાત્રે આરામમાં જતા હતા, 1 કલાક સુધી ધડ કરી કે બાપા એક વાર એવું બોલો કે અક્ષરધામ મેં કર્યું છે અને મારે લઈને થયું છે. પ્રમુખ સ્વામીમાં એકનું એક વાક્ય કે આપણે લઈને ક્યાં થાય, મહારાજને લઈને બધું થાય છે, આપણા દિવસે એકલો પાપડ પણ ન ભાગે, યોગી બાપાના સંકલ્પે થયું છે. હવે ખાલી આપણે સભા મંડપમાં પાથરણા પાથરણા ખુરશીઓ પાથરી હોય ને તોય આપણે એમ થાય આપણે હતા તો આજે સભા થઈ.
અંતરથી આ મનમાં છે ને આપણે ક્રેડિટના એટલા ભૂખ્યા છે ને. મહંત સ્વામી મહારાજ ઘણી વાર કહે છે કે મહારાજે બે વરદાન માગી લીધા, મારો હરિભગત ક્યારે અનવસ્ત્ર કરી દુઃખી ન થાય અને એના જીવનમાં વીછી કડ્યાનું દુઃખ આવે તો મારા જીવનમાં દુઃખ આવે પણ એ દુઃખી ન થાય. આવા બે વરદાન માગ્યા છે. મહારાજ જેના નિર્માની ભગવાન એના જનને જોઈએ કેમ માન. પ્રમુખ સ્વામી મહારાજે હ્યુસ્ટનની અંદર એક વ્યક્તિ એવું કીધું કે સ્વામી છેલ્લા 1.5 કલાકથી સાંભળું છું, કોઈક અધિકૃત વ્યક્તિ હતા કે આ તમારા સેવક વિવેક સાગર સ્વામી તમારો ભારોભાર મહિમા તમારી હાજરીમાં કે છે, તો તમને એવું નથી થતું કે આઈ એમ સમથિંગ, હું કંઈક છું, મારા દ્વારા બધું થાય છે? પ્રમુખ સ્વામી મહારાજ કે આપણે કંઈક કરતા હોઈએ તો થાય ને. સ્વામી બાપા કાયમ બોલતા એવું વાક્ય બોલ્યા, સ્વામી કે આપણાથી તું શેકેલો પાપડ પણ ભાંગતો નથી, બધું ભગવાન કરે છે. તો પેલા એ તરત પ્રશ્ન પૂછ્યો કે સ્વામી તમને આવો વિચાર ક્યાં સુધી રહેશે? બાપા બોલ્યા કે આવો વિચાર અમને ક્યારેય જીવનમાં ટળતો જ નથી. હવે એમના જીવનની અંદર ક્યારેય વિચાર ટળતો નથી ને આપણા જીવનની અંદર વિચાર આવતો નથી, આટલો જ ફેર છે.
કથા વાર્તામાં તેને રસ નહીં. દેહ તો વેપાર તેટલું સારું રહે. આપણે નિર્ણયો લઈએ છીએ, નિયમો કરીએ છીએ, છતાં પ્લાનિંગ બદલાઈ જાય તો તેમાં ગુરુનો વાંક છે. વ્યવસ્થાપકે ના પાડી હોય ને હું હા પાડું. આધ્યાત્મિક જોડાણ ન તૂટે અને સત્સંગમાં દિવ્યતા રહે તે જોવાનું છે. શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજે જીવનના અંત સુધી કાર્ય કર્યું છે. આમાં ભીડો જણાતો નથી. સામાજિક અને રાજકીય પુરુષ જેવો ખ્યાલ ન રાખવો. તેમને સ્ટેટસને ઠઠારો હોય, આપણે તે ન જોઈએ, તે ગમતું નથી. ગુણાતીત સ્વામીના વખતથી સાધુતાનો માર્ગ છે. કોઈને મળતા નથી અને વળી અમુક જ તેમને મળી શકે તેવું ન જોઈએ. બધાને ધીરે ધીરે સમજાવવું, ભાવનાઓ અખંડ રહે તેવું કરવું. હરિભક્તો આપણી મિલકત છે, તેને રાજી રાખવા. યોગી બાપાએ સૌમાં મહિમા રેડ્યો છે તો ધારિયા બહાર સેવા હરિભક્તો કરે છે. બધા દયા કરો કે મારું શરીર સારું રહે, કાર્યક્રમ સારા થાય, મારા સ્વામીની નિષ્ઠાનું પ્રવર્તન થાય. બધાની લાગણી જોઈ થાય કે મારા કરતાં તમારો દાખલો અધિક છે. યશ તમારા બધાનો છે, પણ મને યશ આપો તો તમારી દયા છે. તમારો યશ છે તે ફેલાતો રહે. મહંત સ્વામીને મારા કરતાં વધુ રોગો છે. મહંત સ્વામીને મારા કરતાં વધુ રોગો છે, છતાં ફરે છે. મહારાજ સ્વામી રાજી થાય આ દેહનો લાભ છે. પાઘડીમાં માથું ને માથામાં પાઘડી, મોર પીછાથી રણિયામણો, જંગલથી સિંહ ને સિંહથી જંગલ શોભે. માટે મહિમા તૂટો ન જોઈએ, ભાવોમાં ફેરફાર ન થવો જોઈએ. સ્વામીશ્રીનો વાક પ્રવાહ અસ્ખલિત વહેતો રહે, તેનું એક એક બિંદુ સિદ્ધુ જેવું અગાધ છે. તેના તીરથ છબછબિયા કરનારાને પણ સ્વામીશ્રી વિશે આટલી અનુભૂતિ તો જરૂર થશે કે એમ હંમેશા હેત કરે ફરે બાળકની વાંસે વળી, પ્રીતે પાડે પુત્ર જાણી માત તાત દે દોયે મળી. એમ મોટાની મોટપનો કોઈ પામે શકે નહીં પાર, પુત્ર પિતાને પટંતરે સમજુ સમજો સાર. તારીખ 15 જૂનની સાંજે હિસાબ કિતાબ સંબંધી ઉપયોગી માર્ગદર્શન આપતા સ્વામીશ્રીએ જણાવ્યું કે દર મહિને સરવૈયું કાઢવું, રોજનું રોજ નામું લખાઈ જવું જોઈએ. સંતોએ ગામડેથી સેવા લાવ્યા હોય તે જોડા કાઢીને પછી ઠાકોરજીના દર્શન કરીને પહોંચબુક મહેતાજીને સોંપી દેવી, પછી જ જમવું. એકાઉન્ટમાં આટલી જેટલી આપણે જેટલી જાગૃતિ એટલી આપણી પ્રતિષ્ઠા. સ્વામીશ્રીએ આપણા આમ ચોપડા ચોખ્ખા રાખવાની વાત કરી ત્યારે મિટિંગમાં હાજર ઠાકોરભાઈ કહ્યું, સ્વામી, સંસ્થામાં 2 ઓડિટર હોય તો સારું. આ સાંભળી સ્વામીશ્રી બોલ્યા, સંન્યાસીને કોઈએ નમો નારાયણ કહ્યું તો તે કહે, જા તારે ઘેર ધામા, માટે હવે તમે જ અમારા ઇન્ટરનલ ઓડિટર. આમ કહેતા સ્વામીશ્રીએ ઠાકોરભાઈને સેવાના આશીર્વાદ આપી દીધા. તે હરિભક્તે પણ આટલી સહજ વાતમાં જ ઘરબાર છોડી સહર્ષ સેવા ઉઠાવી લીધી. સ્વામીશ્રી અને ભક્તો વચ્ચે આ તે કેવા હેત હિસાબના ચોપડા. આજની આ બેઠક દરમિયાન જ ઓલ India રેડિયો પરથી રંગભર સુંદર શ્યામ રમે કાર્યક્રમ અંતર્ગત ભગવાન સ્વામિનારાયણનું સાંસ્કૃતિક ક્ષેત્રે પ્રદાન વિષયક ગોષ્ઠી રજૂ થવાની હતી. તેમાં સંસ્થાના સંતો અને સાહિત્યકારોએ ભાગ લીધેલો. તેથી 10 મિનિટનો કાર્યક્રમ સ્વામીશ્રીએ ચાલુ બેઠકે સાંભળ્યો. શ્રીજી મહારાજના ગુણગાન સાંભળવામાં તેઓને કદી ધરવ ન થતો.